નમસ્કાર દોસ્તો, આપણે એક ખેડૂતના ખેતરની અંદર આવ્યા છીએ અને એમને અમારી ઇન્ડિયા ગ્રો ની પ્રોડક્ટનું બાજરીની અંદર યુઝ કરી છે. તો આપણે ખેડૂતના મોઢેથી જ આપણે સાંભળીશું કે એમને શું પ્રોડક્ટ યુઝ કરી અને શું શું રિઝલ્ટ મળ્યા. તો સાહેબ, તમારું નામ શું
જયદીપસિંહ મારું નામ છે.
અને આ ગામ કયું?
આ ગામ સિદ્ધપુર.
સિદ્ધપુર. બરાબર. તો
સિદ્ધપુર જતા આપણે આડવેશ્વર રોડ પર જ આપણું ફાર્મ છે.
બરાબર બરાબર. તો સાહેબ, આજે તમે આ બાજરીની ખેતી કરી છે, અમારી ઇન્ડિયા ગ્રો પ્રોડક્ટ વાપરી છે, તો અત્યાર સુધી તમે નહોતા વાપરતા, પણ આ સાલ તમે આ ઇન્ડિયા ગ્રો પ્રોડક્ટ વાપરી છે, તો વાપર્યા છે પછી તમને કેવું લાગે છે આમ?
હા, નતા વાપરતા. હા, વાપરી છે. અમને વાપર્યા પછી થોડો ફાયદો થઈ ગયો છે એમ કોણ કે દસ એક ફૂટ એક છોડને છે, દસ દસ ફૂટ જેટલી બાજરી.
બરાબર બરાબર
આટલો પવન આવે પણ પડી નહીં, બરોબર, એટલો ફાયદો છે.
બરાબર. અને તમે સાહેબ આની અંદર કઈ કઈ પ્રોડક્ટ યુઝ કરી? પાયાની અંદર પહેલાં શું નાખ્યું હતું?
એ ગુરુ મેસિસ કહેવાય ને, હા,
ગ્રો મેજિક અને ભૂઅસ્ત્ર,
ભૂ
ગુરુ પછી છંટકાવ કર્યો.
અને પછી છંટકાવ કર્યો. છંટકાવમાં
છંટકાવમાં આપણે કઈ હતું ભાઈ, ઉમેશભાઈ આપેલી અમને,
ઓલી ભૂઅસ્ત્ર, ગ્રો મેજિક અને એમાં સ્પ્રે.
એમ બરાબર બરાબર.
એમઆઈ સ્ટેટ આપેલી.
તો આજે સાહેબ તમે અત્યાર સુધી જે બાજરી વાવતા હતા એના ડુંડાની અંદર ને અત્યારના તમને ફરક લાગે છે?
હા, ફરક છે.
જોઈ શકો દોસ્તો, આજે જે સાહેબ પહેલાં ખેતી કરતા હતા અને અત્યારે આપણી જે ઓર્ગેનિક વાપરે એની અંદર ઘણો બધો એમનો ફરક એ પોતે બોલે છે. ડુંડાની અંદર પણ મોટા ડુંડા દેખાઈ રહ્યા છે અને ફૂટની વાત કરીએ તો ઘણા બધા ફૂટ પણ છે આની અંદર, અને બાજરીનો વિકાસ પણ જબરજસ્ત છે, એના દોણા પણ સાહેબ બહુ જબરજસ્ત ભરચક છે અને મોટા દોણા છે. તો દોસ્તો, તમે પણ ઓર્ગેનિક ખેતી કરો અને આપણે સૌ આગળ વધીએ એ સાથે જય હિન્દ, જય my life.
આજે એક વિડીયો ઉતારવાનો કે ઉમેશભાઈ રાયડા મને આપેલું છે અને ઘઉંની અંદર સારામાં સારું રિઝલ્ટ મળ્યું.
જાડું દોડું હોય ને.
ભાઈ, બાજરીની હું નાખ્યું તો બાજરીમાં એક સરખું રિઝલ્ટ મળ્યું છે. એનું ફૂટે વધારે છે, ઘઉંની અંદર ફૂટે સારી હતી, એના કારણે મને કે
હવે આપણે મગફળી વાવીએ એમાં મગફળી.
હા.